કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં “મોન્સૂન ફેસ્ટિવલ” અંતર્ગત સાંસ્કૃતિક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પ્રશાસકના સલાહકાર અમિત સિંગલાજીનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. તે જ ક્રમમાં કોસ્ટગાર્ડ દ્વારા એર શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિવિધ સમાજના કલાકારો, વેસ્ટર્ન કલ્ચર આર્ટ્સના સેન્ટરના કલાકારો દ્વારા સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પછી પ્રશાસકના સલાહકાર અમિત સિંગલાના હસ્તે સાંસ્કૃતિક પરેડને લીલી ઝંડી બતાવી હતી, જેમાં મોટી સંખ્યામાં દમણવાસીઓ અને પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આદિવાસી dance, road show, cartoon character, live music band, West Zone culture અને કલાકારો દ્વારા સાંસ્કૃતિક ડાન્સ પરફોર્મન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
आज एक भव्य कल्चरल परेड मनाई है, जिसमें अनेक प्रदेशों के डांस परफॉर्मेंसेस, यहाँ पर आर्ट परफॉर्मेंसेस, एरियल शो यहाँ पर हम सबने देखा। और सोलह से चौबीस तारीख तक यूटी प्रशासन यहाँ पर “मोन्सून फेस्टिवल” मना रहा है। यहाँ वर्ल्ड क्लास इंफ्रास्ट्रक्चर, जैसे सी फ्रंट नमो पथ पर आपने देखा कि यहाँ पर कितने ज़्यादा संख्या में सब लोग आए और बहुत अच्छे तरीके से सबने आज कल्चरल परेड मनाई।
हम लोग दमन के इस “मोन्सून फेस्टिवल” में हम लोग का कल्चर, मतलब महाराष्ट्रियन कल्चर हम लोग रिप्रेजेंट कर रहे हैं। इतने सारे हमारी गर्ल्स, हमारे ढोल वाले, सब ने मेहनत की है और बहुत अच्छी और हम लोग बहुत इंजॉय कर रहे हैं।